હા, ક્યારની વાત છે?
ઇન્જેક્શન લેવા જો આતાની હાલની જ. અને સીસી કેમેરા.
પણ કોણે લીધું, કોણે ઓટીપી?
અરે બેન હતા ત્યાં કે આવું તમે રજિસ્ટર ઓટીપી કરાવો. એટલે ભારતીય જનતા પાર્ટી ધ્યાનમાં નથી તો આનું શું કહેવાય?
નહીં નહીં, મારા ધ્યાનમાં નથી.
મને એની ક્લિપ આપો તમે કેમેરામાં, હું ન્યૂઝ સાથે ચર્ચા કરીને આનો એલિગેશન લેવું છે. આ તો ના ચાલે.
મને બહુ ખબર નથી કે હું તો હજી જસ્ટ રાઉન્ડ લઈને આવ્યો. ક્યાં બન્યું, ક્યાં છે, કઈ જગ્યાએ એજન્સી?
અહીંયા આવો, હું અહીંયા આવો, તમે મારા જોડે સ્ટાફ જોડે આવો.
એક જ મિનિટ,
આ ના ચાલે. અરે સ્ટાફને તો ખબર હોય ને છે ને ઓટીપી લે છે, સ્ટાફને ખબર પડવી જોઈએ ને એમ.
એક જ મિનિટ, એક જ મિનિટ. આ તો આભા કાર્ડનું છે બાપુ, એ આભા કાર્ડ હશે.
આધાર કાર્ડ નહીં, ભારતીય મારામાં આવી ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનું.
આભા આભા આભા.
આ સ્ટાફ અહીંયા જ હતો,
શું હતું સિસ્ટર?
બરોબર? સ્ટાફને કહેવું છે ને ઓટીપી શાનો લ્યો છો તમે? અહીંયા ઊભા હોય તો ઇન્જેક્શન અપાવાય એટલે
શું હતું? શું?
આ યસ છે ને, એ પેલું ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને, એ કરે છે. અમને તો કશી ખબર નહીં.
તો ઓટીપી ના અપાય ને અમારે.
અમારે ના કહેવાય ને.
તમારે કહેવું પડે ને, તો પાર્ટી તો નહીં.
મારે એ તો પટાવાળો છે. મારે એ ઓટીપી કોના માટે લે છે ને શું લે છે અમને કશી ખબર નહીં.
એક જ મિનિટ, હું એને ક્યાં છે, એસ ક્યાં છે
એ અમને કશી ખબર નહીં.
બોલાવો એને.
એ તો હું કહી દઉં.
એ કેમ આવે છે ને શેના માટે લે અમને ખબર નહીં.
ના ના, બોલાવો.
શું હતું, શું એકચ્યુઅલી?
પણ શાના માટે આ કરવાનું હોય?
સમજી ગયો, સમજી ગયો.
ઇન્જેક્શન લેવા એટલે અમારે ઓટીપી આપવાના, ભારતીય જનતા મેમ્બરશીપ બનાવવાના અમને?
I will inform. ચલ, કહી દઉં છું શું છે શું નહીં, તપાસ કરીને હું મેસેજ આપું.
ના ના, એને બોલાવો. એ તમારો સ્ટાફનો મોહ છે, ભારતીય જનતા પાર્ટીનો મોહ છે, શું થઈ ગયું?
પણ અહીંયા નહીં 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 યાર, એ અત્યારે એમ્પ્લોઈઝ જ છે.
કોઈ એનું આ સંસ્થા છે.
આપણે
હા, તો એને બોલાવો અહીંયા જે હોય.
આપણું તમારા ઘરનું કોનું હતું, કોણ?
મારું પોતાનું ઓટીપી મેં કીધું શું કે ભાઈ ઓટીપી ઇન્જેક્શન મારા વાઈફને લેવા આવ્યો હતો, એટલે મને કે ઓટીપી આપો પછી ઇન્જેક્શન મળશે.
નહીં નહીં, તમે અહીંયા ઇન્જેક્શન લેવા આવેલા, શું લેવા?
એટલે આ કાયદો છે, ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપ બનો તો દવા થાય.
ના ના ના, એવું તો નથી.
હા,
ના,
એટલે એને બોલાવો તમે, હું મીડિયા બોલાવું છું.
કોણ છે? આવે છે? લાવો ને, તારે ક્યાં? તમારા બિલ્ડિંગ.
ડ્યુટી લિસ્ટ આમાં પછી નાઇટ ઓફ ને એ કશું નહીં, બધું પણ થઈ ગયું ને વ્યવસ્થિત રીતે ને?
કશું નહીં.
સરસ, ચલો.
હવે મારી આજે છે એટલે રોકાવાનું હતું.
હા, એટલે નાઇટ હોય તો રોકાવું જ પડે ને.
મારી પાસે ઘર બર કશું છે નહીં.
કઈથી કઈ તારીખ?
મારી આજે જ ખાલી.
આજે બીજે દિવસની કરી.
બીજા કોઈની મને ખબર નહીં.
આજે સવારે વિસનગર સિવિલ ખાતે હું મારા વાઈફ સાથે ગયેલો. ત્યાં મારે વાઈફને કૂતરું કરડ્યું હતું, ત્યારે ઇન્જેક્શન લેવા ગયા હતા અમે. ત્યારે બે બે વખત ગયા ત્યારે ઓટીપી નહોતો માગ્યો અને આ વખતે ઓટીપી માગ્યો એમને. અને અમે પૂછ્યું કે ઓટીપી શાના માટે? કે ઇન્જેક્શન લેવું હોય તો ઓટીપી આપવું જ પડશે તમારે. મેં કીધું શાના માટે? એટલે કે ઇન્જેક્શન માટે. એટલે એમને એવું કીધેલું કે સિવિલનો ઓટીપી આવશે, પણ ઓટીપી તો ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનો આવ્યો હતો, બરોબર. એટલે અમે એને પૂછ્યું એટલે તરત જ ભાઈ જે હતો જેને ઓટીપી લીધો એ ભાઈ જતો રહ્યો અને સ્ટાફ રૂમને પૂછ્યું એટલે સ્ટાફ રૂમે એવો જવાબ આપ્યો આપણે કે સ્ટાફનો માણસ છે ને ભારતીય જનતા પાર્ટીએ એને કામ કરવા માટે એમ આપેલું છે આ. તો મેં કીધું આ તો ખોટું છે અંદર, કે આજે મારી સાથે આ ઓટીપી લેવાનો, કાલે દર્દીઓ સાથે લેવાય તો શું થાય? કોઈ અભણ દર્દી આવે તો કેટલા આવા ઓટીપી મેમ્બરશીપો તમે લઈને શું કરો છો? એટલે મેં આરએમઓને સાહેબને મળી, એમને વાત કરી, એમને સ્ટાફ રૂમ જોડે આવ્યા એટલે સ્ટાફ રૂમે સ્વીકાર્યું અને એવું કીધું કે આપણે યશ પટેલ છે, જે પટ્ટાવાળો છે, એને આ બધું કરે છે અને અહીંયા ઘણા બધાના ઓટીપી પણ લીધા છે, આવું પણ સ્વીકાર્યું. પણ મારે એ કહેવું છે કે જો આજે આવું ને આવું તંત્ર આરોગ્ય ઊંઘતું રહેશે તો આ ઓટીપીનો દુરુપયોગ થશે તો આનો જવાબદાર કોણ? સરકાર એવું કહે છે કે ઓટીપી આપવો નહીં, તો આજે તો સરકારે જ ઓટીપી લેવા માણસો મોકલે છે. મારી માગણી એ છે કે આની યોગ્ય તપાસ થાય. જો યોગ્ય તપાસ નહીં થાય તો આવેદનપત્ર આપીશું, મહેસાણા ધરણા કરીશું, જરૂર પડશે તો ગાંધીનગર જઈશું, પણ દિલ્હીએ જઈશું, જરૂર પડશે તો આરોગ્ય મંત્રીના કાર્યાલયને લોક મારવામાં બિલકુલ સમયને અમે રાહ નહીં જોઈએ.
sadasyta abhiyan માટે આજે વિસનગર મુકામે જે કર્મચારી પકડાણો છે, કર્મચારી જાતે વિડીયોની અંદર કબૂલી રહ્યો છે કે સાહેબ મારાથી ભૂલ થઈ ગઈ આરએમઓની રૂબરૂમાં. જ્યારે ફરિયાદી જે દવા લેવા ગયા હતા એને ઓટીપી નંબર માગ્યો, એના મનમાં કે ઇન્જેક્શન લાઇનમાં લેવાનું છે એટલા માટે ઓટીપી માંગે છે, એટલે એને મોબાઈલ નંબર આપ્યો. એમાં ઓટીપી જે આવ્યો એ સદસ્યતા અભિયાન માટે આવ્યો. તો આની સાચી તપાસ થવી જોઈએ કે આ કર્મચારી કોનો, સરકારનો કે ભારતીય જનતા પાર્ટીનો, કોના માટે આ કામ કરે છે? આરએમઓ સુધી તપાસ થવી જોઈએ અને ઉપલા લેવલથી આ તપાસ કરીને આ બંનેને સસ્પેન્ડ કરવામાં આવવા જોઈએ.
સદસ્યતા અભિયાનને કઈ રીતે જોઈ રહ્યા છો?
સદસ્ય અભિયાન આમનું બહુ ચાલી નથી રહ્યું, તે હેતુથી જ હમણાં હમણાં ઘણા વિડીયો આવી ચૂક્યા છે. કોઈ કે 500 રૂપિયા આપીને સદસ્યતા અભિયાન કરો, કોઈ એમ કહે છે કે બાળકો પાસે કરાવો, કોઈ સંસ્થાઓ જોડે કરાવડાવો. આ ટાર્ગેટ એચીવ ન થવાથી સરકારી તંત્રનો પણ દુરુપયોગ કરી રહ્યા છે.
આ સોશિયલ મીડિયાના માધ્યમથી હું તમને કહેવા માગું છું, કારણ કે આજે સવારે મયંકભાઈ નાયક રાજ્યસભાના સાંસદની બર્થડે હતી, એટલે હું મહેસાણા સિવિલમાં ગયો હતો અને અમે ફ્રૂટ વિતરણ કર્યું. આ કાર્યક્રમ પછી અડધા કલાક પછી મને કોઈકે ફોન કરીને કીધું કે તમે આવી રીતે જોર જબરદસ્તી બધાના સભ્ય બનાવો છો. મેં કહ્યું હું હાજર હતો, આવી રીતે કોઈ ઘટના ઘટી નથી. બિલકુલ ખોટી વાત છે ને. આ ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાનું એક કાવતરું છે. આ કોંગ્રેસવાળાને અત્યારે કોઈ મુદ્દાઓ નથી મળતા, એટલે આવી રીતે પોતે પોતાના ખોટા માણસો ઊભા કરી અને આવી રીતે ટેપ કરી, આવી રીતે ક્લિપ બનાવી અને સોશિયલ મીડિયામાં બદનામ કરવાના કાવતરા રચી રહી છે.
સાહેબ, ભીખુભા પૂર્વ કોંગ્રેસમાં પણ રહી ચૂક્યા છે એવું જાણવા મળ્યું છે, એના કારણે એવું થઈ શકે કે શું છે સર?
એ પોતે દર્દી હતા નહીં, એ પોતે દર્દીનો કોઈ સગા હતા નહીં, છતાં પોતે એક દર્દી, ખોટો દર્દી ઊભો કરી અને લઈ આવી અને એમના જ માણસ દ્વારા આ ઘટનાને એમણે રૂપ આવું આપ્યું છે. એવું આ આજે જે મીડિયાના માધ્યમથી જે એમણે કર્યું છે ને એના ઉપર દેખાઈ આવે છે.
સદસ્યતા અભિયાન ખરેખર સાચું એ કહી રહ્યા છે એ પ્રમાણે છે કે શું લાગે છે?
સદસ્યતા અભિયાનમાં એવું છે, અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધા લોકો અલગ અલગ પોતપોતાના વિસ્તારમાં ઘરે ઘરે જઈને બનાવી છે, દુકાને દુકાને જઈને બનાવી છે, અને જે રાજી ખુશીથી બને છે લોકો, કોઈને જોર જબરદસ્તી બનાવવાના હોય નહીં, કારણ કે આ પાર્ટીની સદસ્યતા ગ્રહણ કરવાની પોતાની ઈચ્છાથી કરે છે અને લોકો સામેથી બને છે. અમારે કોઈને જોર જબરદસ્તીની જરૂર નથી. લોકો કેટલા મીડિયાવાળા મને પૂછ્યું તમને ટાર્ગેટ આપે એટલે કરો છો? ના ભાઈ ના, આ કોઈ ટાર્ગેટની વાત નથી. આ તો દેશ મજબૂત થાય, ભારતીય જનતા પાર્ટી મજબૂત બનશે અને ભારતને મજબૂત કરવા માટે આ અમારી સદસ્યતા અભિયાન ચાલે છે. ભાજપ મજબૂત તો ભારત મજબૂત અમારું સૂત્ર છે અને લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે, રાજી ખુશીથી જોડાઈ રહ્યા છે. પણ કોંગ્રેસના કોઈ અત્યારે નવા નવા હથકંડા અપનાવવાની જે અત્યારે જરૂરિયાત ઊભી થઈ છે, કારણ કે નામશેષ થઈ રહેલા છે લોકો, ત્યારે આ ધંધા કરી રહ્યા છે.
સર, વખોડો છો આ વાતને, શું છે?
બિલકુલ વખોડું છું. આવી રીતે અમને બદનામ કરવા માટે આમાં કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર, કોઈ કાર્યકર્તા સંડોવાયેલો નથી. એમને જ એમના દ્વારા કાવતરું રચી અને આ ઘટના ઉપજાવી કાઢી છે.